અત્યાચાર થતો હોય અને હું એમાં કઈ કરી શકું મદદરૂપ થઈ શકું તો પહોંચીશ એવું કહીને આ ચોકમાંથી તમે પ્રેમ વરસાવશો તોય ભલે ભલે નહીં વરસાવો તો પણ આવું પણ કીધું તું અને આજે તમારી વચ્ચે ફરી એક વખત આનંદ સાથે નહીં પણ દુઃખ સાથે તમને સંબોધન કરવાનું થયું છે ત્યારે આપ સૌને મળીને આનંદ તો ન કહી શકાય પણ બે હજાર પચીસનું આ અમરેલી માટેનું જે વસમું વર્ષ શરૂ થયું વસમું એટલા માટે કે સિત્તેર વર્ષના ઇતિહાસમાં જેના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતા અમરેલીના કહેવાય એવા અમરેલીના સિત્તેર વર્ષના ઇતિહાસમાં આજે પહેલી વખત જોયું કે લાજ લૂંટનારાઓને એક પણ સવાલ કોઈના તરફથી નથી થતો ને લાજ

મેં તો વચન આપ્યું તું કે આ દીકરીના પરિવારમાં જ્યાં સુધી એની દીકરી નઈ આપું ત્યાં સુધી કોઈ રાજકારણ નઈ થવા દો અને નથી થવા દી પણ એ દીકરી પાછી ગઈ એના પછીનું રાજકારણ ક્યાંક બાર શરૂ થવાના મંડાણ માંડા જેની બેનની ગાડીમાં કેમ બેઠી તમારા એક એક અહીંયા બેઠા છે છેક સુધી જે અવાજ તમારો પહોંચતો હોય તમારી જાતને પૂછો કે તમે દીકરીના માં-બાપ તરીકે મારી સાથે તમારા ઘરેથી આવ્યા હોય એ દીકરી સાત દિવસ જેલમાં પીડા ભોગવી હોય એ બહાર નીકળે એના માં-બાપ મારી ગાડીમાં હોય તો તમારી દીકરી કોની ગાડીમાં જઈને બેસે એ તમે તમારી જાતને પૂછજો એટલેનો જવાબ તમને મળી જશે દરેક દરેક સવાલનો જવાબ માંગો છો દીકરીએ કોનેર કેમ કર્યું દીકરીએ પત્ર કેમ લખ્યો દીકરીએ શું કર્યું તમે અહીંયા જેને થે ખોબલે ખોબલે મત દઈને મોકલા છે આમાંથી એક પણ આ બાજુ આ જેટલા સવાલો પૂછો છો એક એક નો જવાબ હું આપીશ એક એક વાત નો જવાબ આપીશ આપીશ પણ જેને જવાબ આપવો જ જોઈએ એનું એક પણ નિવેદન ક્યાંય આવે એના પછી પાંચ ધારા સભ્ય આટલી મોટી લીડ 3 લાખ થી વધારે મતની લીડ સંસદમાં એક પણ મે સવાલ નથી પૂછતા મીડિયા ઉપર પણ મને હું એટલું જ મારી વાત કહીશ મારી ફરિયાદ હું તમને કરીશ કે તમે ત્યારે મને પ્રશ્ન પૂછવા આવજો તમે સોશિયલ મીડિયાના જેટલા લોકો જોઈ રહ્યા હોય મને પ્રશ્ન ત્યારે પૂછવા આવજો કે જ્યારે ચૂટાયેલા પદાધિકારીઓ એક જવાબ આપે કે એક સવાલ પોતાની સરકારને પૂછે કે મારા અમરેલી જિલ્લામાં આ થયું છે ખોબલેને ખોબલે મત આપ્યા છે પરેશ નાનાણી નોતા ગમતા વિરજીભાઈ નોતા ગમતા પરેશ એના પછી હું બધા જ જવાબો અહીંયા બેસીને આપવા માટે તૈયાર સત્તાના જોરે સત્તામાં શાણ પણ નકામો એ સમજી શકીએ છીએ સમજીએ છીએ જાણીએ પણ છીએ

કે પાલગોટીને જે મેડિકલ ચેકઅપ કરાવવું હોય એ એવા ડોક્ટર પાસે કરાવે કે જે આખી એની પ્રોસેસ હોય એની નિચોડ આપી શકે હવે તમે મને જણાવજો કે પાલગોટીના ઘરે મીડિયાની ટીમ પહોંચે પાલગોટીના ઘરે આરોગ્યની ટીમ પહોંચે પોલીસની ટીમ પહોંચે આપણા અમરેલીના સિવિલમાં ઓગણત્રીસ તારીખે જેલમાં મારી હોય પટ્ટા માર્યા હોય અમરેલીનો કયો ડોક્ટર એ સાબિત કરી શકે કે હા આ દીકરીને પટ્ટા માર્યા હતા કે આ દીકરીને પટ્ટા નહોતા માર્યા એ સાબિત કરી શકે એવો ડોક્ટર હોય તો ચોક્કસ અમરેલીમાં મારે એનું મેડિકલ ચેકઅપ કરાવવા માટેની વિનંતી કરવી છે પરિવાર પણ ખાલી તમારે મીડિયાના માધ્યમથી જુઠાણા ફેલાવી દેવા છે તો એવું નહીં ચાલે એસઆઈટી ની રચના કરો છો જે મારનાર જે છે એને એને તમે પાછા એમાં મેમ્બર બનાવો છો એટલે આ બધી પ્રક્રિયાઓ ગુજરાતની સમક્ષ

ભલે અમારી સરકાર છે પણ આ કેક તો વાક છે એટલું બોલે પછી જેટલા ચીરપુરના છે એને સવાલ કરશો તો બધા જ જવાબો આપવા માટે એક એક વિગત સાથે બેઠા છીએ આપને ક્યાંય નિરાશા જવાબ આપવામાં નહીં રાખીએ કચાશ આપવામાં નહીં રાખીએ ને પાયલ ગોટીને જ્યાં સુધી ન્યાયતંત્ર કન્નડગત કઈરા કરશે ત્યાં સુધી જેલે ટૂપર તમારે રાજકારણ કેવું હોય તોય ભલે તમારે બીજું કઈ પણ કેવું હોય તોય ભલે તમારે મત